ગઢડામાં સંમેલન બાદ એ હળદરનો મુદ્દો જે છે તે ચર્ચાનો વિષય બન્યો. માંધાતા ગ્રુપના પ્રમુખનું આ મુદ્દે સૌથી મોટું નિવેદન જે છે તે સામે આવ્યું છે અને સાથે જ એવું કહ્યું છે કે જેની ઉપર અત્યાચાર થયો છે એને સાંખી લેવામાં નહીં આવે તેવી વાત માંધાતા ગ્રુપના પ્રમુખે કરી છે. જે લોકોએ લાઠીચાર્જનો ઓર્ડર આપ્યો અને જેનું લિસ્ટ પણ અમે તૈયાર કરવાના છીએ તેવી વાત પ્રમુખ દ્વારા કરવામાં આવી.
જે નિર્દોષ ઉપર અત્યાચાર થયો છે એ હાંખી લેવામાં નહીં આવે. અને હા, અમને પાછું પેલા જેવું આ તે બધું બહુ બોલવા નહીં ફાવે. કામ જુઓ તમે, 6 મહિના વર્ષ વેટ કરો. જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે, જે લોકોએ ઓર્ડર આપ્યો છે, એનું લિસ્ટ તૈયાર કરશું જ તે અને જાહેરમાં મૂકશું અને જવાબ આપશું, જડબા તોડ જવાબ આપશું એને.
સમાચારોમાં આગળ વાત બોટાદના ગઢડાની કરીએ તો ગઢડામાં કોળી સમાજનું એક સંમેલન મળ્યું હતું, તેમાં માંધાતા ગ્રુપના પ્રમુખનું નિવેદન જે છે તે સામે આવ્યું. ગઢડામાં સંમેલન બાદ એ હળદરનો મુદ્દો જે છે તે ચર્ચાનો વિષય બન્યો. માંધાતા ગ્રુપના પ્રમુખનું આ મુદ્દે સૌથી મોટું નિવેદન જે છે તે સામે આવ્યું છે અને સાથે જ એવું કહ્યું છે કે જેની ઉપર અત્યાચાર થયો છે એને સાંખી લેવામાં નહીં આવે તેવી વાત માંધાતા ગ્રુપના પ્રમુખે કરી છે. 6 મહિના 1 વર્ષ રાહ જુઓ, કામ એ બતાવીશું અમે ને કામ કરીને રહેશું. જે લોકોએ લાઠીચાર્જનો ઓર્ડર આપ્યો અને જેનું લિસ્ટ પણ અમે તૈયાર કરવાના છીએ તેવી વાત પ્રમુખ દ્વારા કરવામાં આવી. લિસ્ટને જાહેરમાં મૂકીને જડબાતોડ જવાબ આપવા માટે હવે તૈયારી કરવાની છે. પક્ષ ભૂલી તમામ આગેવાનો એક સાથે બેસવું પડશે અને હડદડ ગામે આવવું પણ પડશે. તમે કોઈ એક વ્યક્તિના ખંભા પર બંદૂક મૂકી કામ ન કરી શકતા હોવાની વાત પ્રમુખે કરી છે. આનો જવાબ 2027માં જડબાતોડ આપવાનો છે તે વાત પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. ગઢડામાં એ કોળી સમાજના સંમેલનમાં અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી, સમાજલક્ષી ચર્ચાઓ થઈ. સાથે જ એ આગામી સમયમાં નવી રણનીતિ સાથે કઈ રીતે Koli Samaj જે છે તેને એક થવું, એકત્રિત થવું અને અલગ અલગ મુદ્દાને લઈને જે ચર્ચા કરવામાં આવી, આગેવાનો એકઠા થયા હતા. પરંતુ સૌથી મોટી વાત કે આ સંમેલનમાં બોટાદ જિલ્લા Koli Samaj એ સંમેલનમાં કોઈ પણ નેતાઓને આમંત્રણ નહોતા અપાયા, કારણ કે ત્યાંથી જ એક એવું વ્યક્તિત્વ પસંદ કરવાનું અને ગાંધીનગર મોકલવાની વાત જે છે તે જોવા મળી છે. ત્યારે હળદરની અંદર એ હડદડ ગામમાં જે બબાલ થઈ હતી એ બબાલમાં કેટલાય નિર્દોષ ખેડૂતો કે તે ભોગ બન્યા છે અને એ જેલમાં ગયા હતા, તે મુદ્દો પણ આ સંમેલનની અંદર ચર્ચામાં આવ્યો છે. ત્યારે માંધાતા ગ્રુપના એ પ્રમુખ એમનું શું નિવેદન આવ્યું છે ગઢડાથી, આવો એમને સાંભળીએ.
છે. એ ગામમાંથી આવે છે, એ એના વિસ્તારમાંથી આવે છે કે એના પરિવારમાંથી આવે છે, જરૂરી છે. ચલો, આ તો આપણે બધી વાત થઈ. પેલી એક તો હડદડ ગામની દુઃખદ જે ઘટના થઈ, બધા વારંવાર વાગોળી રહ્યા છે. એક વસ્તુ આ મંચ ઉપરથી ક્લિયર કટ કહી દઈએ છીએ કે સમાજના કે અન્ય સમાજના જેની ઉપર અત્યાચાર થયો છે, જે નિર્દોષ ઉપર અત્યાચાર થયો છે, એ હાંખી લેવામાં નહીં આવે. અને હા, અમને પાછું પેલા જેવું આ તે બધું બહુ બોલવા નહીં ફાવે. કામ જુઓ તમે, 6 મહિના વર્ષ વેટ કરો. જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે, જે લોકોએ ઓર્ડર આપ્યો છે, એનું લિસ્ટ તૈયાર કરશું જ તે અને જાહેરમાં મૂકશું અને જવાબ આપશું, જડબા તોડ જવાબ આપશું એને. એના માટે પક્ષ ભૂલીને આ મંચ ઉપરથી ગામેડીથી કહીએ છીએ, પક્ષ ભૂલીને તમામ પાર્ટીના બોટાદ જિલ્લાના આગેવાનોને એક જગ્યાએ બેસવું પડશે, એનો નિર્ણય લેવો પડશે અને ગામમાં હળદરમાં આવવું પડશે. તમે કોઈ એક ગામ, એક વ્યક્તિ કે એકની ઉપર ખંભા ઉપર બંદૂક મૂકીને નહીં કામ કરી શકો, બરોબર ને ભાઈ? બધાને સમયને રાહ જોવો. અમે લોકો થોડાક ભણેલા છીએ અને વર્ષ થોડા ખાઈ ગયા છીએ, એટલે એવું માનો સમજો ને કે ભાઈ ધીરજ અને સમજી વિચારી હાલીએ છીએ. આનો જવાબ 2027 સુધીમાં આપવાનો છે, આપવાનો છે ને આપવાનો છે. હવે આ અમારી ભાષામાં બધું આવી ગયું આમાં કેશુભાઈ, બરોબર ને ભાઈ? એક કાર્યક્રમ કોઈ પણ થતો હોય ને, એમાં બે વસ્તુ મળે છે, એક સફળતા અને બીજું શીખવાનું મળે છે. અહીંયા સફળતા પણ છે ને શીખવાનું પણ મળ્યું છે. અહીંયા સફળતા પણ છે ને શીખવાનું પણ મળ્યું છે. તમને એ કહી દઈએ કે આ કાર્યક્રમ 1.5-2 મહિનાથી મથી રહ્યા છે લોકો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।